તો મિત્રો અત્યારે ચા પુગા તમને ખબર છે? જો આ કોણ છે, આને તો લગભગ તમે ઓળખતા જ હશો. જય માતાજી લાલજીભાઈ. સારું, કોણ મોટા ક્રિએટર પહેલી વાર ભેગા થઈ કેવું લાગે?
બસ મજા મજા.
આમ થોડુંક નર્વસ ફીલ થાય એને એમ જ છે લગભગ.
અંદરનો ઇન્સાન હોઈ ગયો છે.
આપણે એક ભાઈને પૂછીએ એની મંથલી ઇન્કમ કેટલી થઈ જતી છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? ઉમ્મીદ છે બધા મજામાં જશે. તો આજના આપણા ધાસુ વિડીયોમાં સ્વાગત છે. તો જય શ્રી રામ બધાને. તો આજ આપણે જવાના છે ફરવા, અને કોણ કોણ જવાના છે એ તમને હું કહું. એક આપણે આ મોટા યુટ્યુબર, એક હું ને એક આપણે હરેશભાઈ. એ વાડીએ છે, આપણી વાડીએ જઈને આપણે એને લેતા જવાના છે, એની ગાડી લઈને જવાનું છે. અત્યારે તો આપણે આ ઘોડો લઈને જવાનું છે. હવે આ ઘોડામાંથી આ ટીપણું છે હેઠું ઉતારવું પડશે, તો એને પહેલા ગાય ગામે હેઠું ઉતારી લઈ અને પછી આપણે જઈએ. અત્યારે તો વાડીએ આ બધાને કહે છે અમારે આવવું છે, તો એને બધાને વાડીએ મૂકતા જવું અને પછી આપણે એને મૂકીને વયા જવું ત્રણેય ફરવા. ચાર થઈ જશે બધા અને હવે અમે જઈએ છીએ. ટાંકો ઉતારી લીધો છે અહીંયા હેઠે. હવે દર્શકને જો બેહવાની તૈયારી છે. હર્ષ ટાટા લે જતી એને આવવું છે હો. જા અંદર ઉપર જા, એ દાદા અંદર એ દાદા મુક તને હું મારી હો, તને હું મારવા મળી લે, હું તને મારી હો.
ટીંગાઈ જતો મૂકી દે તો મૂક.
જા બે જા જા. એને ઉતાવળ થઈ ગઈ બેહવાની હો. હાલો તો ગાયકામાં જઈએ વાડીએ. હરેશભાઈ નો ફોન આવ્યો છે કે જલ્દી આવો ને જલ્દી આવો ને, વાડીએ બેઠા છે. તો હાલો ગાયકામાં જઈએ હવે. જોવો તો જો રમવા મળ્યો તો અત્યારે આપણે પૂગી જશે વાડીએ અને આ જો આપણે હરેશભાઈ આવી ગયા છે. હવે કયું ના વાટે, કયું ના વાટે છો?
1 કલાક પૂરી થઈ ગઈ.
વાંધો નહીં, હવે આવી જાય. હવે આપણે ગાયકામાં નીકળી કારણ કે ટાઈમ નથી. કે વાર છે કેટલા વાગ્યા?
વાર કાંઈ નહીં,
10:48 છે. આમ તો 12 વાગે નીકળી. ફેમિલી અત્યારે વાડીએ આવ્યા ને વાડીએ અહીંયા ઘેરે આવ્યા ને બે આ બધાને અંતર હાથમાં આવી ગયો. જો અંતર હાથમાં આવી ગયા પાછા.
એક ની બે ની
એક અંતર થોડું, 1 2 3 4 4 4 અંતર ધાનમાં આવી ગયા.
ચાર
બોલો બધા નાખવા મળ્યા.
ચાર.
એક અને બધા જલવા કે હું તમે
ત્રણ અંતર નો ટચ મારી લીધા છે. આ ચોથું છેલ્લું બાકી, ચાર બાકી છે.
એ રેવાય છે, રેવાય છે, ભૂપો મારશે. મને નો અંતર હાલ લાગે જરીકે મને તો કેવું લાગવા પડ્યું. કોઈ દી નાખ્યું ને મેં આજ પહેલી વાર નાખ્યું. કા રેવાય છે, રેવાય છે, નહીં હાલ લાગે, ડાક પડશે એલા.
અહીંથી પાછા ભૂતના.
અહીં જો
હાથમાં આમ કરીને આમ ચોપડે.
હાલો હવે નીકળી ગયા. હાલો ને ભાઈ, હાલો ને. અત્યારે પૂગી જશે આપણે ગોડાઉન આપણે ગાડી મૂકીને ના, પણ અહીં તો બહુ તાળું દીધેલું છે. આને કઈ રીતનું ખોલશું? હવે આગળ ટપીને વયા જઈ, પણ ગાડી તો કેમ કાઢશું? હલવાણ આવે હારી પેટના આવે તો મને યાદ નહોતું ને મને એમ કે ખુલ્લું હોય છે. આજ રવિવાર છે તો મને કઈ ખબર નહીં. હાલો કાંઈક ટ્રાય કરીએ ખોલવાની. તો મિત્રો માન માન કરીને તાળું તો ખોલ્યું છે, પણ હવે જાય છે આપણી ગાડી લેવા. આપણી ગાડી અહીંયા પડી છે. ગાડી લઈને હવે આપણે ડાયરેક્ટ નીકળીએ પાછા. દર્શકના નરેશભાઈને ભૂખ લાગી છે, આમ તો મને થોડી થોડી લાગી એટલે ભાઈ ખાવા આવ્યા. મંચુરિયન ખાઈને પછી પાછા નીકળીએ. મંચુરિયન મંગાવી હતી, આપણી મંચુરિયન આવી ગઈ છે. 2 પ્લેટ મંગાવી છે. હવે કાંઈક આમાં ખાઈ લઈ. હાલે ખાવા મળો ને કાંઈક એમાં પછી ભાગવું છે.
હાલો ભાઈ, ભાગી ગયા છે બહાર. તો પેલા ભૂખ લાગી તો પેલા ભૂખ મટાવી લીધી.
હા, ભૂખને મટાવી જાય અને પછી કાંઈક આમાં જાય.
તો હવે અત્યારે આપણે જઈએ છીએ કોરડા. તમને કીધું નથી અત્યાર સુધી, અત્યારે કોરડા જઈએ છીએ અને રસ્તામાં ભેગા છે. અને આ પવન ચક્કી જો અવાજ કેવો આવેલો અવાજ, કદાચ તમે એના માટે બેસી જાવ તો જસ્ટ અમેઝિંગ, જસ્ટ અમેઝિંગ.
કદાચ હું એની માથે બેસી ગયો.
એ તો ઉપર વ્યા જાય, પણ આપણે ઉપર વ્યા જાય. ઉપર એટલે કોટડા ચામુંડમાના દર્શન કરવા. તો હાલો ભાઈજી ગાય આપણે આવ્યા હતા કોટડા ને કોણ મળી ગયું જોવો. આપણે મહેશભાઈ, આપણે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવે, કદાચ તમે ઓળખતા હશો આને. ફરમાઈશના વિડીયો બનાવે, ફરમાઈશના જ ને? હા, એ બનાવે. હવે એને સોડા પાઈ, આપણે કઈ ના તો પડાય નહીં. હવે એને સોડા પીને પછી પાછું ઉપર જવાનું છે માતાજીના દર્શન કરવા. તો પછી હાલો સોડા પી લઈ અને પછી ભાઈ આગે કઈ હોય તો બોલો બીજું નવીન.
શું બોલે? સબસ્ક્રાઇબ કરજો, સપોર્ટ કરજો.
સોડા બોડા પીને પછી માતાજીના દર્શન કરવા જઈએ માથે. કોટડા પૂગી જશે અને અહીંયા અધવચ્ચે પૂગી જશે. મામાના છોકરાની દુકાન. એમ એવું છે, મારા ફોનમાં ચાર્જિંગ ઓછું છે અને ચાર્જિંગમાં મૂકવો પડે છે, એટલે ચાર્જિંગમાં મૂકી દીધો છે. ઉપર પેલા દર્શન કરી આવું, ફોન ચાર્જિંગ મૂકી. હવે આપણે દર્શન બર્શન બધું કરી દીધા છે અને ટાઈમ બહુ ઝાઝો થઈ ગયો છે. ટાઈમ એટલે વાત કરવામાં 3 3:30 જેવું થઈ ગયું છે. બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો, કારણ કે અહીંયા સંબંધી લાડ બધા છે ને, ત્યાં અડધી અડધી કલાક બેઠા ને તોય 3 વાગી જાય છે. હવે જાય છે 3:30 વાગી જશે અને હવે જાય છે લાલજીભાઈના ઘરે. લાલજીભાઈનો કોઈનો ફોન આવે કે આવો આવો, ક્યાં છો તમે? ગાયકામાં જાય અને ત્યાં જઈને તમને મળીએ. અને આ ગાડીની ચાવી તો ભૂલાઈ ગઈ દુકાને. દુકાને બેઠા હતા ને ત્યાં ગાડીની ચાવી ભૂલાઈ ગઈ. હવે દર્શકને મેકલો છે ગાયકામાં લઈને આવે. આ તો વ્લોગ બનાવવા મળ્યા. હવે આ ગાડીની ચાવી ગાયકામાં લઈને આવે ને તો ત્યાં સુધી વાત જોઈ પછી ભાઈ. મિત્રો અત્યારે ક્યાં પૂગ્યા તમને ખબર છે? જો આ કોણ છે, આને તો લગભગ તમે ઓળખતા જ હશો.
જય માતા.
જય માતાજી લાલજીભાઈ, સારું?
બસ મજા મજા. તો ઘણા દિવસ પછી, આમ તો એક બે વર્ષ થઈ જાય છે.
હા,
ત્યારે હું સુનિલભાઈ ના ઘરે ગયો તો અમારા દર્શકભાઈની ચેનલ હતી ત્યારે ઘણા સમય પહેલા.
એમાં એવું હતું, અમારે પેલા એક ચેનલ હતી, લગભગ 2-3 મિલિયન સબસ્ક્રાઈબર હતા કા.
હા હા, એટલે હવે
ત્યારે ભાઈ આવ્યા હતા, લગભગ હું તો કહું હજાર જ ફોલોવર હશે ઇન્સ્ટામાં, કાંઈ નહોતું.
હા, મારે કાંઈ નહોતું ત્યારે હું ભાઈ પાસે આવ્યો હતો.
અત્યારે તમે જોવો ને, આ જો નવા મકાન બને એના જુઓ.
હવે અત્યારે ધીમે ધીમે કામ શરૂ કર્યું.
આ બધા યુટ્યુબ ના પૈસા અને ઇન્સ્ટાગ્રામ માંથી ફરમાઈશ ના પૈસા. હે
એટલે ના ના ભાઈ, આ બધું તો ઘરનું પાવ ભેળવી નીકળ્યું, યુટ્યુબ નું એવું નથી.
આ તમે ક્યાંથી આવો?
હવે આવી પી, કારણ કે અમારા મકાનો કામ ચાલુ છે ને, એટલે અહીંયા એક ધાર આટા રહી જ સવાર સાંજ ને બધું ચાલુ જ હોય એક ધારું. ને અહીંથી બહુ થોડું ઘર દૂર છે કે નહીં, વાર લાગી જાય એવું, એટલે અહીંયા જ રહેવું પડે.
નવેરા થાય લાવો આટો મારો. હાલો,
હવે ટાઈમ મળી પ્રમાણે આવી ગયો.
એમાં એવું છે, હવે તો ભાઈ બહુ ફેમસ થઈ જાય ને, એટલે ટાઈમ ભાઈ મળે નહીં, એવું જ છું ને.
એટલે એવું કઈ થોડું હોય, લે એવું કઈ, પણ આ મારે તમે જોવો છો ને, આમ જો મારે રહેવું તો પડે.
તો એ તો સાચી વાત છે. અત્યારે આપણે ગુજરાતી ફિલ્ડમાં આવી ગયા છે, તમને ખબર જ હશે. હમણાં થોડાક દી આપણે ગુજરાતીમાં વિડીયો ઉતારતા, પણ આપણને એ નહોતી ખબર કે ગુજરાતીમાં થંબનેલ એમાં બનાવવાની એ બધું. એ આપણે લાલજીભાઈ પાસેથી જાણ્યું, એને થોડું ઘણું ખરું શીખવાડ્યું કે એમાં શું શું કરવું, થંબનેલ કઈ રીતના બનાવવા, ઘણું એપ્લિકેશન મને બતાવ્યા. બાકી લાલજીભાઈ કઈ નવીનમાં હોય તો બોલો, કઈ હજી કઈ નવીનમાં હોય તો શીખવાડો.
ભાઈ અમારા ઘરે આવ્યા હતા, પણ હું એને કડિયાને ચા દેવા આવ્યો હતો. મેં ડાયરેક્ટ આપણે ફોલોટ આવી વિડીયો રીલ બિલ શૂટ કરવી તો મજા આવે. મેં કીધું ડાયરેક્ટ આ જ મળી.
બાકી લોકેશન છે જોરદાર, આમ જુઓ તમે કાંઈ ઘટે નહીં. અહીંયા તમે લોકેશનમાં આવીને તમે એકવાર રીલ ઉતારો, તમારો વિડીયો વાયરલ થાય તો જ બકે કા.
હા,
બાકી હરેશભાઈ તમારે શું કે આ તમારો ફેન છે હો?
એવું છે, એટલે thank you.
હા, એ કઈ જવું ને બોલાવ બોલાવ કરે, પણ લગભગ એને બોલવાનું આમ ઓલું નહીં થતું, કારણ કે નહીં એમાં એવું હોય કે આપણે કોણ મોટા ક્રિએટર પહેલી વાર ભેગા થઈ કેવું લાગે, આમ થોડુંક નર્વસ ફીલ થાય, એને એમ જ છે લગભગ.
હા,
નો ઇન્સાન હોઈ ગયો છે.
એવું કઈ થોડું
એવું કહીને આપણા મિત્ર છે, પરમ મિત્ર. હવે તમારે શું કેવું બોલો, હવે કઈ એવું છે?
બધે એમ કોમેન્ટ કરે રાખું.
હાલે રીલ શૂટ કરવાનું છે, પેલા રીલ શૂટ કરશે, પછી મારે એક બ્લોગ ચાલુ છે તો એ ઉતારવાનો છે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો
એમાં એવું હતું કે મારા અંદરનો ઇન્સાન અત્યારે લગી સુઈ ગયો થોડું.
નહીં.
ઈ મને ખબર જ હતી લગભગ કયું ના બોલતા ને, પણ એનો જીવ નતો હાલતો બોલવાનો.
અમે ક્યારના આવ્યા ને લગભગ અડધી કલાક થી ઓલા પર ઉભા, પણ કઈ બોલ્યા નહીં. મેં કીધું હું
<laughs> આમ નર્વસ ફીલ થાય ને, કારણ કે નકર એવું જ હોય મોટા ક્રિએટર આપણે ભેગા થાય ને એટલે આમ થોડુંક નર્વસ થાય, કેમ બોલવું શું થાય
નહીં, એમાં એવું છે કે સુનિલ,
કોઈ મોટા ન હોય, બધા નાના જોયેલા ભાઈ.
નહીં, એમાં એવું ન થોડુંક તો એવું લાગે.
એમ નહીં, એટલે થોડુંક લાગે એવું એમ. બાકી અમારું તો પહેલાથી ઓળખાણ હતી એટલે હું તો દરેક વાતો કરવા ને ભાઈ સના મના બેઠા કઈ રીતે
હા
નહીં, મને એમ હતું કે સુનિલભાઈને વિડીયો જોયો છે તો થોડો ઘણો મને તો ઓળખતા હશે.
ઓળખતા હતા તમે?
નહીં એમ
આ કોમેન્ટ કરી હતી પછી આ હેકર નો વિડીયો તમે નથી જોયો અમારો?
જોયો ને એવું એટલે
તે આ ઈ જ છે, આ હેકર જ છે, આ પોતે હેકર.
મોરો ઠેઠ લગભગ આવ લાસ્ટમાં વિડીયો પછી, અને ત્યાં સુધી તો પણ મોરું હું પહેરેલું હોય તો એમાં કઈ ખબર ન પડે.
લાસ્ટમાં ખોલ્યું છે બોલો. હા, તમે લાસ્ટ સુધી જોયો નહીં હોય તો એનો મતલબ ઈ જો હા પડે હા તો વાંધો નહીં, આખો તો
હા ના જોયો તો આખો વિડીયો જોયો તો પણ વિડીયોમાં થોડાક તો અલગ લાગે ને યાર, વિડીયોમાં નામાં ને જો
નહીં, વિડીયોમાં લુગડા આ છે તમારે પેલા
કપડા તો કપડા આ હતા, હવે તો પકડાઈ ગયા તમે હો પાછા.
થોડોક તો અલગ દેખાય કે માણા એમ વિડીયોમાં એમ ને.
નહીં નહીં, વિડીયો આખો તો આ જો
ઘણા માણા મને એમ કે તમે વિડીયોમાં તો કે બહુ મોટા લાગો, અહીંયા આવે તો નાના એવા લાગો, તો ફેર પડે કે નહીં?
તે દી તમે આવ્યા ને મારી ઘેરે, તે દી લુક નેચર નું લુક હાવ હાવ ચેન્જ થઈ ગયું તમારું હો. બાકી પ્રગતિ કરવા માટે કાકનું કાક તો મહેનત કરવી પડે તો જ, નકર અત્યારે બધા દાડીએ જાય યાર.
થોડુંક તો કરવું. હા હા એવું છે ભાઈ.
ક્રિએટર
થોડું ઘણું.
અમે એલા ભાઈ પેલા દાડીએ જ જતા ને હું હા તો પછી
હા, અમે દાડીએ જ જતા અત્યારે, આ તો તોય હજી દાડીએ જ જાય હો અમે તો.
હું હીરાના કારખાનામાં જતો, પણ અત્યારે તો સોશિયલ મીડિયામાં એટલો થોડોક ટાઈમ આપું છું કે સૌથી વધારે કામ કરું ને તો સોશિયલ મીડિયામાં ટાઈમ આપું અત્યારે.
આપણે એક ભાઈને પૂછીએ એની મંથલી ઇન્કમ કેટલી થઈ જતી છે, બધું ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ બધું કેટલી થઈ જતી છે અંદાજે?
મહિને એક આઈફોન આવી જાય એમ.
મહિને એક આઈફોન આવી જાય.
હા મહિને આવડા
મહિને આઈફોન કયો? હા 13 છે મારે, છે એ જ છે ને આઈફોન 13.
મહિને આવી.
એટલે તમે આઈફોન 13 ફ્લિપકાર્ટમાં જઈને પ્રાઇસ જોઈ લો કેટલી પ્રાઇસ છે, એટલી ઇન્કમ ભાઈને આપણે બધાયથી થઈ જાય. હજી ભાઈને ઉંમર કેટલી છે તમારી?
હા મારે 20 વર્ષ.
20 વર્ષ છે. 20 વર્ષમાં એટલે એટલું ઘણું કહેવાય. 20 વર્ષમાં, 20 વર્ષમાં આમ માણસો અત્યારે હું આ ભાઈને જો કેટલી ઉંમર છે તમારી?
મારી 22.
22 ઉંમર છે. હજી ક્યાં છીએ આપણે?
આપણે ભાઈ બહુ નીચા લેવલ,
બહુ નીચા લેવલમાં છીએ.
તો આ ભાઈ ખાલી 2 વર્ષ જ મોટા છે, તો આમ જો હાઈટ કેટલી છે.
હાઈટ વધી ગઈ ભાઈની એવું છે. સારું વાંધો નહીં, હાલો હવે આમે મોડું થઈ ગયું છે, હજી હવે જવાનું છે ઘરે. ઘરે જઈને પાછું વિડીયો વિડીયો બધું એડિટિંગ કરવાનું છે. હવે કાંઈક થંબનેલના ફોટા બોટા પાડી લઈને એક બે રીલ ઉતારી લઈ.
હા
રેડી? અહીંયા તો વ્લોગ બનાવે છે આવડા બધા, જો.
અને આમ ગણો ને તો 1 વર્ષથી મારી ઇન્કમ ચાલુ થઈ ગઈ છે અને 7 વર્ષથી મહેનત કરું છું.
એક વર્ષ.
એટલે તમે વિચાર કરો ક્યારે કેટલો ભોગ દીધો અમે પછી ઇન્કમ શરૂ થઈ ગઈ એમ.
હાલો હવે આપણે બે બે ત્રણ રીલ શૂટ કરી લીધી છે. લાલજીભાઈ પાસે થોડા ઘણા સવાલ પૂછી લીધા છે ને હવે ભાઈ ગયા હવે લાલજીભાઈ.
કાંઈ વાંધો નહીં, પાછા ક્યારે આવશો?
હવે તમે કહો તેથી આવું. હાલો,
કાંઈ વાંધો નહીં, તો અમે થોડાક દિવસ પછી આવીશું હવે, કાંઈક ટાઈમ રહે. અમારે મકાનનું કામ ચાલુ છે, નકર તો આવે તો પાકું પાકું પાકું.
આ મકાનનું કામ પૂરું થાય કાંઈક નવરા થાય એટલે આવજો. રેડી? તો ફાઇનલ યુટ્યુબ ફેમિલી આપણે પૂકી જશે ઘરે. આ જો બધા અહીંયા જો મહેમાન આવ્યા, મમ્મી આ જો આ એના વ્લોગ એન્ડ કરવાની તૈયારી કરે છે. તો ભાઈ કે આપણે અહીંયા બ્લોગ ને એન્ડ કરી દઈએ અને લાલજીભાઈને મળ્યા, બહુ આનંદ આવ્યો, બહુ મજા આવી. કોટડા ગયા પછી લાલજીભાઈને મળ્યા, બહુ મજા આવી. અને હવે અહીંયા બ્લોગ ને એન્ડ કરીએ અને આ બ્લોગ તમને સારો લાગ્યો તો પ્લીઝ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બાય.